અધ્યક્ષ સ્નેહશ્રી અમિતભાઈ, રાષ્ટ્રીય કોષાધ્યક્ષ અને માર્ગદર્શક મુરબ્બી અહમદભાઈ, આપણા Gujarat ના પ્રભારી અને મહારાષ્ટ્રના સાંસદ શ્રી રાજીવ સાતવજી, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના માજી સાંસદ મુરબ્બી દિનશા પટેલજી, વિરોધ પક્ષના નેતા સ્નેહશ્રી પરેશભાઈ, માજી પ્રમુખ શ્રી અર્જુનભાઈ, શ્રી સિદ્ધાર્થભાઈ, ભરતસિંહભાઈ હમણાં જ ગયા, એઆઈસીસી માંથી આવેલા સૌ હોદ્દેદારશ્રીઓ, સ્ટેજ ઉપર બેઠેલા સૌ સન્માન્ય મુરબ્બીઓ, વડીલો અને આજના આ પ્રસંગને શોભાવવા માટે મારી સાથે કાર્યકર્તા તરીકે જોડાવા માટે મારા શુભચિંતકો સાથે આજે મેં કોંગ્રેસમાં પ્રવેશ કર્યો છે ત્યારે આપ સૌ ઉપસ્થિત રહ્યા છો એવા આપ સૌ કાર્યકર્તા ભાઈ બહેનો, આપણને બધાને ખબર છે કે જે પ્રમાણેની ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ આજે ઊભી થઈ છે. મેં આજે પત્રકાર મિત્રોને કીધું કે જ્યારે અમે બાળપણથી શરૂ કરીને ઇમોશનલ લાગણીઓ સાથે ભારતીય જનતા પાર્ટીની શરૂઆત કરી હતી ત્યારે મિશન પાર્ટી હતી, આજે કમનસીબે પાવર પાર્ટી બની ગઈ છે અને પાવર પાર્ટીની મર્યાદાઓ બધાને ખબર હોય છે. આજે સમગ્ર Gujarat ની અંદર કોઈ પણ વોર્ડ લો, કોઈ પણ વિધાનસભા, કોઈ પણ તાલુકો, કોઈ પણ જિલ્લો લો, એમાં જે લોકો સક્ષમ છે એ બધા જ કાર્યકર્તાઓને હાંસિયામાં મૂકવાની પ્રક્રિયા, સત્તાનું કેન્દ્રીકરણ એ ભારતીય જનતા પાર્ટીનો મૂળ બની ગયો છે. અને હું માનું છું કે મને ખબર નથી કે બાકીના કાર્યકર્તા મિત્રો આજે બેઠેલા છે તેઓ કેમ સહન કરી રહ્યા છે, પરંતુ મેં નિર્ણય કર્યો છે કે મારે એની શરૂઆત કરવી છે અને એટલા માટે જ મેં કોંગ્રેસમાં જોડાવાનું, કારણ કે હું જોઈ રહ્યો છું છેલ્લા કેટલા વખતથી એક બાજુ સત્તાનું કેન્દ્રીકરણ થતું જાય છે અને કોંગ્રેસમાં જે તે ટીમ તરીકે એ કોંગ્રેસનું વિકેન્દ્રીકરણની પ્રક્રિયાની દ્રષ્ટિથી કોંગ્રેસને આગળ વધારવાની આ બધા જ યુવા નેતાઓ કામ કરી રહ્યા છે. અને એ દિવસથી મેં મન બનાવ્યું હતું. હું તો સંગઠનનો માણસ છું. ઓલ ઇન્ડિયા યુવા મોરચા ભારતીય જનતા પાર્ટીથી માંડીને વીસ વર્ષ રાષ્ટ્રીય કારોબારીમાં રહ્યા પછી, સરકારમાં મંત્રી રહ્યા પછી મેં અનેકો અનેક વખત જોયું છે અને મારે કામ કરવું છે અને કામ કરવા માટે હું કોંગ્રેસમાં જોડાયો છું. મને એક વડીલ મિત્રએ કીધું કે બિમલભાઈ, તમારો નિર્ણય સાચો છે, પાણીનો પ્રવાહ વહેતો રાખવો પડે. તમે પાણીનો પ્રવાહ ગંદકી રાખશો તો પાણી ગંધાય છે. અને એટલા માટે કાર્યકર્તા તરીકે કામ કરવાની જીતથી, જીલથી અને વિશેષ કરીને આજે કહેતા કદાચ હું અટકાઈશ નહીં કે સતત છેલ્લા કેટલાય કદાચ એક બે વર્ષથી દિનસાભાઈના સંપર્કમાં આવ્યા પછી મારી પાછળ હતા કે મારે સારા માણસોની જરૂર છે, બિમલભાઈ તમે સક્રિય થાઓ, કોંગ્રેસમાં કામ કરો, ભાજપમાં હવે તમારું કામ નથી. અને આજે હું ખરેખર કોઈ પણ જાતના વાદ વિવાદ વગર કોંગ્રેસમાં કામ કરવાની માનસિકતા સાથે આજે જોડાયો છું. મને વિશ્વાસ છે, કારણ કે આપણને બધાને ખબર છે અમે લોકો યુવાનો માટે લડ્યા છે. કોંગ્રેસની પહેલી પાંચ લાખની રેલી, રાજીવ ગાંધીજીની રેલી હતી ને, ત્યારે પાંચ જણા ભેગા થઈને અમે આંદોલન કરતા હતા, રોજગારી માટે કરતા હતા. આજે રોજગારીની સ્થિતિ શું છે? મારી ઓફિસમાં રોજ દસ અરજીઓ આવે છે. એન્જિનિયર હોય, ફાર્મસી હોય, છોકરાઓ બેકાર છે. હું ગામડાનો ધારાસભ્ય પ્રતિનિધિ તરીકે રહ્યો છું, અત્યારે કામ કરું છું. ખેડૂતોની સ્થિતિ હું જોઈ રહ્યો છું. આજે કોંગ્રેસમાં રોજ મેં છેલ્લા કેટલા વખતથી બધાનો જીવ બળે છે કે આ કઈ દિશામાં જઈ રહ્યું છે આ દેશભરમાં. આજે હું આપને એટલું કહું કે અનેકો અનેક છોકરાઓ અમારા કપડવંજ જેવા નાના વિસ્તારમાંથી પણ આજે નાના કરતા સો થી બસો છોકરાઓ પરદેશ ભણવા માટે કે કામ કરવા માટે જતા રહ્યા છે. શેના માટે ગયા છે? કેમ આપણે આ કામ ઉભું ના થાય? હર હાથ કો કામ, કામ કા સહી દામ, ખાલી સ્લોગન બનાવવાના, વાતો કરવાની. અને એટલા માટે જ આજે જે પ્રમાણે રોજગારીના પ્રશ્નો છે, જે પ્રમાણે આપણે જોઈએ છે કિસાનો બેહાલ છે, Gujarat ને એટલી ખરાબ સ્થિતિમાં મૂકવાની સ્થિતિ, રોજ રોજ બે મર્ડર, આવું ક્યારે જોયું નથી.
કોઈ કોની ચિંતા કરવાનું નથી, માફ કરજો. અને હું તમને વિશ્વાસ સાથે કહું છું, હું સંગઠનનો માણસ છું. સંગઠન કરીને આવતી Loksabha ની છવ્વીસે છવ્વીસ સીટ, કોઈ એમ કહેતું હોય ને, કોઈ કોઈ એમ કોઈ એમ કહેતું હોય ને કોઈ એમ કહેતું હોય ને કે Congress જીતી શકે નહીં, આવી સ્થિતિ પહેલા ભારતીય જનતા પાર્ટીની હતી. અમે કાળી મજૂરી કરીને અમારા જેવા લાખો કાર્યકર્તા ભેગા થઈને આજે ભાજપના સ્થિતિમાં મૂકી છે. અને મને વિશ્વાસ છે કે મેં એની શરૂઆત કરી છે, એમ કરતા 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 ચોક્કસ આવતીકાલે Congress સાબિત કરીને બતાવશે. કારણ કે મીડિયાના માધ્યમ દ્વારા અલગ અલગ વાતો ફેલાવીને આ બધા જ નેતા સાથે બેઠા છે, આ બધા જ વડીલો સાથે બેઠા છે. ચાર દિવસ પછી છાપામાં આવે કે અહમદભાઈ આમ કર્યું, પેલા ભાઈ આમ કર્યું, ત્રીજા ભાઈ આમ કર્યું. આ કમનસીબી છે. અને એટલા માટે હું વધારે વાત નથી કરતો, પરંતુ આજે વિશ્વાસ સાથે કહું છું, કામ કરવા માટે કોંગ્રેસમાં જોડાયો છું. કોંગ્રેસની જે સ્થિતિ છે, સ્થિતિની અંદર હું ખિસકોલી જેટલી પણ આરોટીને મારી ધૂળ ક્યાં આપી શકીશ, અને એ કામ સાથે, એ વાત સાથે હું આજે વધારે વાત નથી કરતો. પરંતુ જે પ્રમાણેની સ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે છે, હું તમને વિશ્વાસ સાથે કહું છું, મેં જે આ હિંમત અને જે શરૂઆત કરી છે, આ શરૂઆતનો અંત મને વિશ્વાસ છે કે મારી જેવી હિંમત અનેકવિધ કાર્યકર્તાઓ, આગેવાનો કરશે અને કુદરત કરાવશે.